તમે ખોટા શબ્દ પ્રયોગ ના કરો. શાંતિથી સાધારણ સભા ચલાવવાની છે કે સાંભળવાની છે? રજૂઆત બધાને કરવાનો અનુકૂળ છે.
પાંચ લોકો,
બધે બધા હવે આભાર. હવે બધા બેસી જાઓ.
જિગ્નેશભાઈ, જિગ્નેશભાઈ, બધા બેસી જાઓ.
Please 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 I understand.
કેતનભાઈ, બધા બધા બેસી જાઓ. ચાલો, જિગ્નેશભાઈ બેસી જાઓ, બધા બેસી જાઓ.
Please બધા બેસી જાઓ પ્લીઝ. ઓ ભાઈ, બેસી જાઓ પ્લીઝ, બેસી જાઓ ભાઈ. નીતિન ભાઈ, બેસી જાઓ તમે બધા પ્લીઝ.
બધાને વિનંતી, બધા પોતપોતાની જગ્યાએ બેસી જાઓ.
ભાઈ, તમામ મંડળીના સભ્યોને વિનંતી કે આ સાધારણ સભા છે, આ ગ્રાઉન્ડ હોય. ઓ સભાસદો ભાઈઓ, શાંતિ રાખો. ઓ ભાઈઓ, ઓ મુકેન્દ્રસિંહ, એ મુકેન્દ્રસિંહ, ચાલો બેસી જાઓ, બેસી જાઓ, બેસો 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 ભાઈ, બેસો દોસ્ત. લોકોને લોકો દૂર દૂરથી આવ્યા, લોકો દૂર દૂરથી આવ્યા, બેસી જાઓ, ચાલો.
આ બાજુના મિત્રો પોતપોતાની જગ્યા પર બેસી જાય, આ બાજુના પોતપોતાની જગ્યા આવી જાય. એટલે જ્યારે પાંચ લોકોની કમિટી બનાવી બનાવીને આવશું ત્યારે બધી સહીઓ પણ તમને મેં બતાવી દઈશ.
આપણે બધા જે ટર્નઓવરની વાત કરીએ છીએ ને, સાહેબ જે વાત કરે છે કે અમે આટલી પ્રગતિ કરી, બહુ સાચી વાત છે, આપણે બધાએ સ્વીકારવું પણ પડે. પણ વહીવટની જે વાત આવે છે ને કે છસો પચીસ કરોડના ટર્નઓવરની અંદર જો એકવીસ કરોડનો ભાવફેર ગયા વર્ષે છ મહિનાનો જ વેચ્યો હતો, તો આ વર્ષે નવસો પંચાણું કરોડ ને ગયા વર્ષ કરતા ગયા વર્ષ કરતા ગયો એના આગલા વર્ષ કરતા ગયા વર્ષની દૂધની પરિસ્થિતિ પણ એટલી જ સારી હતી.
જિગ્નેશભાઈ,
તો હું માનું છું ત્યાં સુધી આ કેમ આવું અઢાર જ કરોડ રૂપિયાનું ભાવ ફેર કરવામાં આવ્યો, એનું કારણ શું એ પૂછો ને તમે એનો જવાબ આપો.
ગયા વર્ષે આપે જે વાત કરી, જિગ્નેશભાઈ વાત કરી કે ગયા વર્ષે અઢાર કરોડ નહીં મિત્રો, સોળ કરોડ રૂપિયા આપણે વહેંચ્યા હતા. સોળ કરોડ રૂપિયા વહેંચ્યા હતા. બાકીનો નફો એમાં ચાર કરોડ રૂપિયા આપણે આપણા ડેરીમાં આપણા જમા રાખ્યા હતા. એટલે એ ચાર કરોડ રૂપિયા આપણા આ નાના મોટા કામોમાં, ડેરીના હપ્તા ભરવામાં આપણે વાપરીએ છીએ. મિત્રો, હવે
ચેરમેન સાહેબ જાતે એવું કહે છે કે સોળ કરોડ રૂપિયા છસો પચીસ કરોડના ટર્નઓવરમાં વહેંચ્યા હતા. આ તો નવસો પંચાણું કરોડનું અઢાર કરોડ, ખાલી બે જ કરોડ રૂપિયા ડબલ ટર્નઓવર, ઓલમોસ્ટ ચાલીસ એસી ટકાનું ટર્નઓવર વધી ગયું છે, પણ એની સામે બે જ કરોડ રૂપિયાનો ભાવ ફેર આપ્યો છે.
એ કેવી રીતે?
આ તો સંસ્થાના
એ એવું કેમ?
તમને કહું
એમડી સાહેબને આપો. એમડી સાહેબ શું કહેવા માંગે?
એવું કેમ?
એમડી સાહેબ શું કહેવા માંગે?
કે વડોદરા કરતાં પણ આપણો ભાવ વધારે, અને આજે આપણે નક્કી કરવું હોય કે વડોદરા ડેરી જે પ્રકારે ચાલુ,
વડોદરા ડેરીનું ચૌદસો ને પંચ્યાસી કરોડનું ટર્નઓવર છે અને ત્યાસી કરોડનો ભાવફેર વહેંચેલો છે. આપણે નવસો પંચાણું કરોડનું ટર્નઓવર છે, પ્રોપોર્શનલ સેટ કરીએ ને તો સાઠ કરોડ રૂપિયાનો ભાવફેર વહેંચાવો જોઈએ આપણે ત્યાં. સભાસદ મિત્રો, તમને કદાચ ખબર નહીં હોય, આંકડાકીયની વાત છે, આંકડાકીય વાત કરી રહ્યો છે એટલા માટે તમને જવાબ આપું.
મિત્રો
નહીં જોતું.
મળશે, મળશે, બધાને મળશે ભાઈ, બોનસ તો બધાને મળશે.
મિત્રો બોનસની વાત આવે છે ત્યારે આટલા વર્ષોથી બોનસ
એ ટેન્કર વાળા નહીં બોલે.
મહિનાનું આપ્યું, વર્ષોથી આખી બધા જ સંઘ અગિયાર મહિનાનું સંઘ બોનસ વેચે.
આપણે અગિયાર મહિનાનું નથી આપવું, આ વખતે બારે બાર મહિનાનું બોનસ આપવું છે. આ વર્ષનો
નહીં, આ વર્ષનું શું, આ પૈસા ગયા કઈ જગ્યાએ એની તપાસ છે. મૂળ મુદ્દો ત્યાં છે. કદાચ કોઈ જગ્યાએ કઈ વાપરા હોત તો વાંધો નથી, પણ આ કવન થવાનું કારણ શું?
જો ભાઈ એક વાત કહી દઉં, બહુ સ્પષ્ટ વાત કહી દઉં, અહીં બેઠેલા બધા જ લોકો સ્પષ્ટ વાત સાંભળી લે. આમાંથી એક પણ રૂપિયાની હઈ ગઈ થયેલો કોઈ પકડી પાડે ને સાહેબ, ગુલામ થઈ ગયા તમારા.
વિનોદભાઈ, વિનોદભાઈ, હાલો તમે. અરે માઇક વિનોદભાઈ.
આ જે કઈ પૈસા છે ને, અરે એક મિનિટ મારી વાત સાંભળી લો ખાલી,
હલો, હું bharuch ડિસ્ટ્રિક્ટ અરે bharuch દૂધધારા ડેરીમાં ડાયરેક્ટર તરીકે ફરજ બજાવું છું. લોકોના પ્રશ્નો માટે અમે કાયમ ઝઝૂમીએ છીએ. આ ટુર્બે પ્લાન્ટમાં જે ખર્ચ થયો છે એ બાબતે અમે એમડી સાહેબને વારંવાર રજૂઆત કરી કે અમને બતાવો, અમને કોઈ વસ્તુ બતાવવામાં આવતી નથી.
વિનોદભાઈ, વિનોદભાઈ નીચે.
એને કઈ સાંભળી લો.
ઓ વિનોદભાઈ, ઓ વિનોદભાઈ,
હા તો કરીએ કરીએ.
આ આ વિનોદભાઈ, આ માઇક નીચે મૂકો ને ભાઈ.
તમારે જે કંઈ જવાબો જોઈતા હોય તમામ જવાબો તમને મળી જશે. ભૂતકાળના પણ જવાબો તમને અમે આપેલા છે.
હલો, આજની બોર્ડ મિટિંગમાં એક આજની જ એક બોર્ડ મિટિંગનો પ્રશ્ન હતો. ગઈ મિટિંગમાં એક આ તુર્ભે બાબતમાં નક્કી થયું કે ભાઈ આવતી બોર્ડ મિટિંગમાં લેવું, બરાબર? એમણે એમની મનસૂબીથી ઠરાવ લખી દીધો. પાંચ વખત હું જાતે મળવા ગયો એમડી સાહેબને કે મને આનો આખો ડિટેલમાં માહિતી આપો કે અમે સભાસદને કહી શકીએ. કોઈ દિવસ અત્યાર સુધી અમને બતાવવામાં આવતી નથી.
તો ડિરેક્ટરને માહિતી ના આપે.
પેલા એમને બોલાવો.
જો ડિરેક્ટરો બોર્ડ મિટિંગમાં આવે છે.
લાવ બોલાવો.
મારી મારી પાસે જ્યારે માંગણી કરવામાં આવી, જ્યારે તૈયાર થયું, મેં તમને સામેથી આખો ખર્ચો આપી દીધો છે.
આપણે આપણે બોર્ડમાં એક મિનિટ, ચેરમેન સાહેબે અમને ખાતરી બોર્ડ મીટિંગમાં આપેલી કે આ કામ આપણે આવતા આવતી મીટિંગમાં લેશું. એ મીટિંગમાં નહીં લીધું ને એમડીએ ઠરાવ લખી કાઢ્યો.
તે ઠરાવ કાઢ નાખો, એ ઠરાવ કાઢ નાખો.
એટલે તમે સાચા કહો છો, આ મીટિંગમાં લેવાનો હતો.
ઊભો થઈને બોલો.
ગઈ વખતની મિટિંગમાં જે વાત થઈ હતી તે મુજબનું કામ આ મિટિંગમાં પણ અમે લીધેલું છે છે અને છે જ. આ રેકોર્ડમાં બતાવ્યું છે.
પ્રકાશભાઈ, તમે બી પ્રકાશ પાડો, તમે બી નવા પ્રતિનિધિ છો.
એ મારી વાત સાંભળો.
પ્રકાશભાઈ, તમે પ્રકાશ પાડો વાતમાં. તમે કેવું સાચું નિષ્પક્ષ વાત કરો.
આ આ જે કઈ આ જે કઈ પ્રક્રિયા થાય છે એ આ સંઘના કોઈ ડિરેક્ટર જાણતા નથી ને પાટલા બેને એમડી ચેરમેન એમની મળતિયા પ્રમાણે એમનું પ્રોસિડિંગ લખે છે.
સાચી વાત છે.
મિત્રો, આવીને સહી બહી જોઈ લેજો, આ વાત તમે કરો.
અમને ખબર નથી. આ પ્રોસિડિંગ
એક મિનિટ, એક મિનિટ. ચેરમેન સાહેબનું કહેવું એવું છે કે સહી કરેલી છે, બરાબર છે? હા, અમે સહી કરેલી છે. હું તમને એવા પુરાવા આપું કે પાછલી તારીખમાં ઠરાવ લખાયેલા છે. પુરાવા છે મારી પાસે. આજની તારીખે પણ આજની તારીખે પણ મારી પાસે ઓન રેકોર્ડ છે.
પછી અધિકૃત વકીલ શું કરવાના?
ગઈ મીટિંગ, ગઈ સાધારણ સભાનું પ્રોસિડિંગ બુક કોરું છે.
પ્રકાશભાઈ, તમે પ્રકાશ પાડો વાતમાં. આ જે આ જે બોર્ડ મીટિંગ મળી.
એક વર્ષ થયું છતાં હજુ લખાયું નથી, એટલે પછી એમની મરજીનું જે લખવું હોય તે લખી દે છે.
જો સાધારણ સભામાં આવું કોઈ દિવસ થાય નહીં. જો कहते भी ખીલવાના, સુનતે भी ખીલવાના, આ બધી વાત છોડો. સાધારણ સભામાં બધા લોકોનો સમય બગાડશો નહીં. આગળ આપણું કામ ચાલુ કરીએ.
આ પ્રોસિડિંગ અમે લીધેલું છે અને એની કોપી છે. નીચે સહી શેરો કોઈ થયું નથી, હજુ ચાલુ જ છે ગયા વર્ષનું પ્રોસિડિંગ.
મિત્રો
બરાબર, એક વર્ષ સુધી ટાઈમ નથી આ એમડીને, એક વર્ષ સુધી ટાઈમ નથી આ એમડીને.
દેખાડો બધાને, સાધારણ સભામાં દેખાડો. ઓય હેમંતસિંહ, સાધારણ સભા દેખાડો. એ કોરું તો ખબર પડે આ બધા બેઠા છે.
હા, આ છે ને તમને બધાને અંધારામાં રાખીને થાય છે ભાઈ.
અંધારામાં છે, બધું જ છે.
સભાસદો, અમે તમારા હિત માટે જ આ કરીએ.
મિત્રો.